નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 8 વિજ્ઞાન, તેનો પાઠ છે 10, પાઠનું નામ છે ધ્વનિ, તેની સ્વઅધ્યયન પોથી જે આ વર્ષે નવી આવેલી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારી પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી વિષય વિજ્ઞાન પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. સૌપ્રથમ ઓપ્શનવાળા પ્રશ્નો છે, તેમાં પહેલું છે, ઢોલક ઉપર હાથ વડે પ્રહાર કરતા ઢોલકમાંથી ઉત્પન્ન થતા ધ્વનિ માટે નીચેના પૈકી શું જવાબદાર છે? ઓપ્શન એ, ઢોલકના ચામડામાં થતું કંપન. બીજું છે, નીચેના પૈકી કયું વાક્ય ધ્વનિ પ્રસરણ માટે સાચું નથી? તેમાં જવાબ આવશે ઓપ્શન ડી. ત્રીજું છે, એક સેકન્ડમાં થતા દોલનોની સંખ્યાને શું કહે છે? ઓપ્શન સી, આવૃત્તિ. ચોથું છે, ધ્વનિની પ્રબળતા કયા એકમમાં માપવામાં આવે છે? Option B, decibel. પાંચમું છે, નીચેના પૈકી કયું ઘોંઘાટ માટે જવાબદાર કારણ નથી? ઓપ્શન એ, ધીમા અવાજે તાલબદ્ધ વાગતું હાર્મોનિયમ. છઠ્ઠું છે, નીચેના પૈકી કયો ધ્વનિ મનુષ્યના કાન માટે શ્રાવ્ય ધ્વનિ છે? ઓપ્શન સી, 25 હર્ટ્ઝથી 20,000 હર્ટ્ઝ આવૃત્તિવાળો ધ્વનિ. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. એ પહેલાં તમારા માટે એક ખાસ સૂચના છે. મિત્રો, આ અમારી એક વ્યક્તિગત ચેનલ છે અને જે કોઈ પણ સોલ્યુશન આપવામાં આવી રહ્યા છે તે અમારા વ્યક્તિગત વિચારોને આધીન જવાબ સ્વરૂપે લખવામાં આવી રહ્યું છે. મિત્રો, સ્વાધ્યાયન પોથી જાતે લખવાનો પ્રયત્ન કરવાનો છે, ના સમજાય તો જ અમારા વિડીયોનો સહારો લેવાનો છે. પહેલું છે, જો કંપ વિસ્તાર 4 ગણો કરવામાં આવે તો પ્રબળતા 4 ગણી બને છે. બીજી ખાલી જગ્યા છે, કોઈપણ દોલનના કંપનના વિસ્તારને કંપ વિસ્તાર કહે છે. અને ત્રીજી ખાલી જગ્યામાં 80 ડેસિબલ જવાબ આવશે. ચોથી ખાલી જગ્યામાં અરુચિકર ધ્વનિને ઘોંઘાટ કહે છે. અને પાંચમી ખાલી જગ્યામાં કંપ વિસ્તાર અને આવૃત્તિ એ ધ્વનિના બે અગત્યના ગુણધર્મો છે.
પ્રશ્ન ત્રીજો છે, તફાવત આપવાનો છે, જેમાં શ્રાવ્ય ધ્વનિ અને અશ્રાવ્ય ધ્વનિ. શ્રાવ્ય ધ્વનિ એટલે કે જે આપણા કાન છે શાંતિથી સારી રીતે સાંભળી શકે અને અશ્રાવ્ય ધ્વનિ એટલે આપણા કાનને સાંભળવું મુશ્કેલ બને અથવા આપણને એમ થાય કે હવે બંધ કરી દો, હવે આવું મારે નથી સાંભળવું તે. તો 80 અથવા તો અશ્રાવ્ય એટલે સંભળાય નહીં તેવી. તો શ્રાવ્ય ધ્વનિ એટલે 20 કંપન પ્રતિ સેકન્ડ કરતાં વધુ આવૃત્તિવાળા ધ્વનિ મનુષ્ય કાન વડે પારખી શકાય છે. આથી આવા ધ્વનિને શ્રાવ્ય ધ્વનિ કહે છે, જેની મર્યાદા 20 હર્ટ્ઝથી 20,000 હર્ટ્ઝ સુધીની હોય છે. અશ્રાવ્ય ધ્વનિમાં 20 કંપન પ્રતિ સેકન્ડ કરતાં ઓછી આવૃત્તિવાળા ધ્વનિ મનુષ્યના કાન વડે પારખી શકાતા નથી. આવી ધ્વનિ અશ્રાવ્ય ધ્વનિ કહેવાય છે, જેની મર્યાદા 20 હર્ટ્ઝથી ઓછી તીવ્રતાવાળી હોય છે. ચોથો પ્રશ્ન છે, જોડકા જોડવાના છે. સંગીત વાદ્ય અને ધ્વનિ ઉત્પન્ન કરતો ભાગ, તેમાં ABCDનો ક્રમ બાજુના જવાબ સ્વરૂપે લખવાનો છે. વાંસળી તેમાં બી હવાનો સ્તંભ, સિતાર તેમાં ઓપ્શન ડી ખેંચેલો તાર, મંજીરા તેમાં ઓપ્શન એ ધાતુની સપાટી અને ઢોલક ઓપ્શન સી ખેંચાયેલી ચામડાની સપાટી. પ્રશ્ન 5, વૈજ્ઞાનિક કારણ આપો. તેમાં પહેલું છે, રસ્તાઓ અને ઇમારતોની આસપાસ વૃક્ષો વાવવા જોઈએ. તો રસ્તાઓ અને ઇમારતોની આસપાસ વૃક્ષો વાવવાથી ધ્વનિ પ્રદૂષણ ઓછું થાય છે. વૃક્ષોના પાંદડા, ડાળીઓ ધ્વનિ તરંગોને શોષી લે છે અને તેના પરાવર્તનને ઘટાડે છે, જેથી અવાજની તીવ્રતા ઘટે છે. વાહનો અને મશીનોના ઊંચા અવાજથી લોકોને ઓછી તકલીફ થાય છે. આથી રસ્તાઓ અને ઇમારતોની આસપાસ વૃક્ષો વાવવા જોઈએ. આગળ વધીએ. લાઉડસ્પીકર અને ટેલિવિઝન જેવા સાધનો ધીમા અવાજે ચલાવવા જોઈએ. એનું કારણ શું છે? તો વધુ તીવ્ર અવાજ ધ્વનિ પ્રદૂષણ પેદા કરે છે. ઊંચો અવાજ કાનને નુકસાન પહોંચાડી શકે છે અને સાંભળવાની ક્ષમતા ઘટાડી શકે છે. તેનાથી માથાનો દુખાવો, તણાવ અને ચીડિયાપણું થાય છે. વધુ અવાજથી આસપાસના લોકોને પણ અસુવિધા થાય છે. આથી પર્યાવરણને શાંત અને સ્વસ્થ રાખવા માટે આવા સાધનો ધીમા અવાજે ચલાવવા જોઈએ. ત્રીજો છે, પુરુષો, સ્ત્રીઓ અને બાળકોના અવાજ જુદા જુદા હોય છે. તો તેમના સ્વરતંતુઓની લંબાઈ અને જાડાઈ અલગ અલગ હોય છે. પુરુષોના સ્વરતંતુ જાડા અને લાંબા હોવાથી તેમનો અવાજ ભારે હોય છે. સ્ત્રીઓના સ્વરતંતુ પાતળા હોવાથી તેમનો અવાજ પાતળો અને ઊંચો હોય છે. બાળકોના સ્વરતંતુ નાના હોવાથી તેમનો અવાજ વધુ ઊંચો લાગે છે. આમ સ્વરતંતુની રચનાને કારણે અવાજમાં ફરક હોય છે.
આગળ જોઈએ. ચોથું છે, કાનમાં ક્યારેક તીક્ષ્ણ, અણીદાર કે સખત વસ્તુ નાખવી જોઈએ નહીં. કારણ તો તે કાનના નાજુક ભાગોને નુકસાન પહોંચાડી શકે છે. કાનનો પડદો ખૂબ પાતળો અને સંવેદનશીલ હોય છે. તે સરળતાથી ફાટી શકે છે. પડદો ફાટી જાય તો સાંભળવાની ક્ષમતા ઘટી જાય છે. આવી વસ્તુઓથી ચેપ પણ લાગી શકે છે. તેથી કાનની સુરક્ષા માટે ક્યારેય કાનમાં અણીદાર કે સખત વસ્તુ નાખવી જોઈએ નહીં. જો કદાચ એવું લાગે તો આપણી જે ટટલી આંગળી હોય છે એ કાનમાં રાખી અને હલાવો એટલે કોઈ પણ પ્રકારે કાનને નુકસાન થાય નહીં. પણ ખાસ ધ્યાન રાખવાનું કે આપણી ટટલી આંગળીનો નખ છે એ મોટો હોવો જોઈએ નહીં, નકર નહીં તો નખ છે એની કિનારીઓ છે એના કારણે કાનનો જે અંદરની ટનલ જે હોય છે એની અંદર પણ ઈજા થવાની શક્યતા રહે છે. માટે નખ કાપેલા હોય તો એ આપણે ટટલી આંગળીથી આપણે કાન સાફ કરી શકીએ. રૂમાલ લેશો તો પણ વધારે સારું. પાંચમું, સૂર્ય ચંદ્ર પર થતા ધડાકાના અવાજ પૃથ્વી પર સંભળાતા નથી. તો ધ્વનિ પ્રસરણ માટે માધ્યમ જરૂરી છે. ધ્વનિ હવા, પાણી અથવા ઘન પદાર્થોમાંથી જ ફેલાય છે. અવકાશમાં હવા કે કોઈ માધ્યમ નથી, એટલે કે શૂન્ય અવકાશ છે. તેથી ધ્વનિ તરંગો અવકાશમાં ફેલાઈ શકતા નથી. આ કારણે સૂર્ય અને ચંદ્ર પર થતા ધડાકા અવાજ પૃથ્વી પર સંભળાતા નથી. જો એ માધ્યમ હોત તો ભડાભૂટ થતું હોત. છઠ્ઠું, પોલીસ કર્મીઓ ઉચ્ચ આવૃત્તિનો ધ્વનિ ઉત્પન્ન કરવાવાળી સિસોટીનો ઉપયોગ કરે છે. તો ઉચ્ચ આવૃત્તિનો અવાજ વધુ તીવ્ર અને સ્પષ્ટ સંભળાય છે. એવો અવાજ દૂર સુધી સરળતાથી પહોંચી શકે. તે આસપાસના અન્ય અવાજોમાંથી સહેલાઈથી ઓળખી શકાય છે. તેથી લોકોનું ધ્યાન ઝડપથી ખેંચે છે અને સૂચના આપી શકાય છે. આ કારણે પોલીસ સિસોટીનો ઉપયોગ કરે છે. પેલી વિસલ આવે છે ને, ફ્રુ કરતી વાગે, એ સિસોટીનો. પ્રશ્ન 6, માગ્યા મુજબ જવાબ આપવાના છે. પહેલું છે, ધ્વનિ પ્રવાહીમાં પ્રસરણ પામી શકે છે તે સમજાવવા તમે કઈ પ્રવૃત્તિ કરશો તેનું વર્ણન કરવાનું છે. તો ધ્વનિ પ્રવાહીમાં પ્રસરણ પામી શકે છે તે સમજવા માટે એક ટબ અથવા બાલ્ટીમાં પાણી ભરો. પાણીમાં એક ઘંટડી અથવા ધાતુની 2 ચમચીઓ ડુબાડો. હવે તેને પાણીની અંદર ટકોરો કરો અને તમારા કાન પાણીની નજીક લાવો. તમને ટકોરાનો અવાજ સ્પષ્ટ સંભળાશે. આથી સાબિત થાય છે કે ધ્વનિ છે પ્રવાહી માધ્યમમાં પણ પ્રસરણ પામી શકે છે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા વિશ્વગુરુ એપ ઇન્સ્ટોલ કરો. તદ્દન ફ્રી છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારી પાસેથી લેવામાં આવતો નથી. બીજો પ્રશ્ન છે, તન્મયને રમકડાનો ટેલિફોન બનાવ્યો છે તો તેને કઈ કઈ વસ્તુઓની જરૂર પડી હશે અથવા જરૂર પડશે? આ ટેલિફોનની કાર્યપદ્ધતિ વર્ણવો. તો તન્મયે રમકડાનો ટેલિફોન બનાવવા માટે 2 કાગળના કપ અથવા ડબ્બા, એક લાંબી દોરી અને સોયની જરૂર પડશે.
પહેલા બંને કપના તળિયે નાનું છિદ્ર કરી દોરી પસાર કરીને ગાંઠ બાંધવી. દોરીને સારી રીતે તાણીને સીધી રાખવી. એક વ્યક્તિ કપમાં બોલે ત્યારે ધ્વનિના સ્પંદન દોરી દ્વારા બીજા કપ સુધી પહોંચે છે. આ રીતે બીજા વ્યક્તિને અવાજ સંભળાય છે અને ટેલિફોન કાર્ય કરે છે. ત્રીજો પ્રશ્ન છે, કાનના પડદાની ક્રિયા સમજાવવા તમે કઈ પ્રવૃત્તિ કરશો તેનું વર્ણન લખવાનું છે. તો કાનના પડદાની ક્રિયા સમજાવવા માટે એક ખાલી ડબ્બો, પાતળી રબરની ચાદર અને થોડા ચોખાના દાણા લો. ડબ્બાના મુખ પર રબરની ચાદર ચુસ્ત બાંધી દો અને તેના પર ચોખાના દાણા મૂકો. હવે ડબ્બાની નજીક જોરથી બોલો અથવા તાલી પાડી અવાજ કરો. અવાજ થતાં રબરની ચાદર કંપે છે અને ચોખાના દાણા હલવા લાગે છે. આથી સમજાય છે કે ધ્વનિ તરંગો પડદામાં સ્પંદન પેદા કરે છે. આવી જ રીતે કાનના પડદા પર ધ્વનિના કારણે કંપે છે અને આપણને અવાજ સંભળાય છે. ચોથો પ્રશ્ન છે, તમારા રહેણાંક વિસ્તારમાં ધ્વનિ પ્રદૂષણ ઘટાડવા તમે શું કરશો? તો હું લાઉડસ્પીકર અને ટીવી ધીમા અવાજે ચલાવીશ. બાજુવાળાને ગીત સંભળાય એનું બિલ ના આવે એવું સમજી અને આપણા સ્પીકર મોટેથી વગાડીએ અને બાજુવાળો સંભળે એને બિલ ના આવે એવું વિચારીને વગાડવા જોઈએ નહીં. અનાવશ્યક હોર્ન વગાડવાનું ટાળીશ અને અન્ય લોકોને પણ આવું કરવા માટે સમજાવીશ. વૃક્ષો વાવી પર્યાવરણને શાંત બનાવવાનો પ્રયત્ન કરીશ. તહેવારોમાં ફટાકડા ઓછા ફોડવા માટે જાગૃતિ ફેલાવીશ. મોટા પેલા સૂતળી બોમ્બને એવા બધા બોમ્બ નહીં ફોડવાના, એનાથી ધ્વનિ પ્રદૂષણ ફેલાય છે. શાંતિ જાળવવા માટે નિયમોનું પાલન કરીશ. સૌને સહકાર આપીશ. આ રીતે ધ્વનિ પ્રદૂષણ ઘટાડવામાં મદદ મળશે. પાંચમું છે, વર્ષા મિતાંશીના પારણા એટલે કે ઘોડિયાને 10 સેકન્ડમાં 20 દોલન કરાવે છે. જો આ પારણાનો આવર્તકાળ અને આવૃત્તિ શોધો તો 10 સેકન્ડમાં 20 દોલન, તો આવૃત્તિ બરાબર દોલનની સંખ્યા ભાગ્યા સમય, તો 20 ભાગ્યા 10, તો 2 હર્ટ્ઝનો તેનો આવૃત્તિકાળ છે. આવૃત્તિકાળ છે 1 છેદમાં આવૃત્તિ 1ના છેદમાં 2, તો 0.5 સેકન્ડનો આવૃત્તિકાળ આવશે અને આવૃત્તિ 2 હર્ટ્ઝની આવશે. પારણાનો આવર્તકાળ 0.5 સેકન્ડ ને આવૃત્તિ 2 હર્ટ્ઝ થાય છે. નીચેનો ફકરો વાંચી તેના પ્રશ્નોના જવાબ આપવાના છે. તો આ ફકરો છે તમારે 2 થી 3 વખત વાંચી લેવાનો છે, તેના આધારે પ્રશ્નોના જવાબ આપવાના થશે. તો તે ફકરો છે તમારે સારી રીતે આ પ્રમાણે વાંચી લેવાનો છે. આ ફકરો ઉપરથી આપણે પ્રશ્નોના જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન છે, ધ્વનિ પ્રદૂષણથી માનવ સ્વાસ્થ્ય પર થતી અસરો જણાવો. તો ધ્વનિ પ્રદૂષણથી શ્રવણ શક્તિમાં ઘટાડો, માથાનો દુખાવો અને ઊંઘમાં ખલેલ જેવી શારીરિક અસરો અને તણાવ, ચિંતામાં વધારો, કામની ક્ષમતા પર અસર થાય છે, સ્વભાવ ચીડિયો થઈ જાય છે, લાંબા ગાળે બહેરાશ આવે છે.
બીજો પ્રશ્ન છે, ધ્વનિ પ્રદૂષણને અટકાવવા તમારા સૂચનો લખો. ટ્રાફિક મેનેજમેન્ટ સુધારવું, અવાજ નિયંત્રણ કાયદાનો કડક અમલ કરવો, લોકોમાં ધ્વનિ પ્રદૂષણ અને તેની અસરો વિશે જાગૃતિ ફેલાવવી, જાહેર સ્થળોએ ધ્વનિ પ્રદૂષણ મીટર લગાવવા જોઈએ, ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા સાધનો ધીમા અવાજે ચલાવવા જોઈએ. ત્રીજું, અવાજનું માપન કરવા કયું સાધન વપરાય છે? જે ડેસિમલ મીટર નામનું એક સાધન છે તે અવાજ માપવા માટે વપરાય છે. મિત્રો, આશા રાખું કે આ વીડીયો છે તેનું સોલ્યુશન તમને સારી રીતે સમજાઈ ગયું હશે. દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા વિશ્વગુરુ એપ ઇન્સ્ટોલ કરો, તદ્દન ફ્રી છે. આ ઉપરાંત તમે કોમેન્ટમાં જણાવો, આ સિવાય તમારે અન્ય કયા વિષયનું સોલ્યુશન જોઈએ છે તે વિષય કોમેન્ટમાં લખો, જેથી અમે તે વિષય પર વીડીયો રેકોર્ડ કરી શકીએ. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.